હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ નોબલ એકેડમીમાં. આજે આપણે અસાઇનમેન્ટના સોલ્યુશનની સિરીઝ આગળ વધારવા જઈ રહ્યા છે, જે તમારા વાર્ષિક પરીક્ષા માટે ખૂબ જ મહત્વનું છે. ચેપ્ટર નંબર એકનું સોલ્યુશન અમારા યુટ્યુબ ચેનલ પર મોકલી દેવામાં આવેલ છે, તેને જોઈ લેજો અને તેને લાઇક કરવાનું ભૂલતા નહીં અને પોતાના ધોરણ નવના વિદ્યાર્થીઓ મિત્રો સાથે શેર પણ કરો. આજે આપણે જોઈશું ચેપ્ટર નંબર બે અને ત્રણનું સેક્શન બીનું સોલ્યુશન. ચાલો સ્ટાર્ટ કરીએ. નંબર બેના ચેપ્ટર નંબર બેનું પ્રશ્ન નંબર એક શું છે? ટુ એક્સ માઇનસ વન એ આઠ એક્સની ચાર ઘાત ચાર એક્સનો ઘન માઇનસ સોળ એક્સનો વર્ગ પ્લસ દસ એક્સ પ્લસ એમનો અવયવ હોય. આપણને કીધેલું છે કે આ જે કિંમત છે, આ સમીકરણનો શું છે? ઉકેલ છે, અવયવ છે. તો એમનું શું શોધવાનું છે? કિંમત શોધવાની છે આપણને. તો સૌ પ્રથમ આ જે આપેલ છે આપણે લખીશું ટુ એક્સ માઇનસ વન અને બરાબરમાં શું મૂકી દઈશું આપણે? જીરો. આમાંથી આપણને એક્સની કિંમત કાઢવાની છે. વન માઇનસમાં છે, સામે જશે પ્લસમાં, બે ગુણાકારમાં છે, સામે જશે ભાગાકારમાં. આ થઈ જશે તમારી એક્સની કિંમત. હવે આ જે સમીકરણ છે એને લખી લેશું આપણે. શું છે? આઠ એક્સની ચાર ઘાત પ્લસ ચાર એક્સનો ઘન માઇનસ સોળ એક્સનો વર્ગ પ્લસ દસ એક્સ પ્લસ એમ. હવે એક્સની કિંમત મૂકીશું આપણે. આઠ એક્સની જગ્યાએ એક ભાગ્યા બે આખા કૌંસની ચાર ઘાત, ચાર એક્સની જગ્યાએ એક ભાગ્યા બે આખા કૌંસનો ઘન માઇનસ સોળ એક્સની જગ્યાએ એક ભાગ્યા બે આખા કૌંસનો ઘન સોરી વર્ગ પ્લસ દસ એક્સની જગ્યાએ એક ભાગ્યા બે પ્લસ એમ. હવે આપણને શું કરવાનું છે? આ જે કિંમત છે એક ભાગ્યા બેની ચાર ઘાત કાઢવાની છે, એક ભાગ્યા બેનું ઘન કરવાનું છે, એક ભાગ્યા બેનું વર્ગ કરવાનું છે. અહીં શું કરવાનું છે? ગુણાકાર. તો ચાલો કરીએ આપણે. આઠનું આઠ, એકનું એકની ચાર ઘાત કરો કે દસ હજાર ઘાત કરો, એકનું આન્સર એક જ આવે. બેની ચાર ઘાત એટલે કે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, અહીં સોળ આવી જશે. પ્લસનું પ્લસ, ચારનું ચાર, એકનું ઘન એક, બેનું ઘન આઠ, માઇનસ સોળનું સોળ, એકનું વર્ગ એક, બેનો વર્ગ ચાર. અહીં બે પંચા દસ, પાંચ એકુ પાંચ, પ્લસ એમ. અહીં વર્ગ ઘન કે કોઈ પણ ગણતરી કરવાની નથી. તો અહીં શું કરી દીધું આપણે? છેદ ઉડાવી દીધા. પાંચ બે પંચા દસ, પાંચ પ્લસ એમ આવી ગયું. હવે આઠ દુ સોળ એટલે કે એક ભાગ્યા બે આવી જશે, પ્લસ ચાર દુ આઠ, ફરીથી એક ભાગ્યા બે આવી જશે, ચોકું ચોકું સોળ. હવે અંશમાં ચાર એકુ ચાર પ્લસ પાંચ પ્લસ એમ બરાબરમાં શું મૂકી દેવાનું છે? જીરો મૂકી દેવાનું છે, કારણ કે આપણને કીધેલ છે આ શું છે? અવયવ છે. હવે ગણતરીમાં એક ભાગ્યા બે એક ભાગ્યા બેનો સરવાળો કરવા માટે છેદ સરખા છે, સમાન પ્લસ કરી દો. આનું આ બંનેનું માત્ર સરવાળો કરવાનું છે. એક પ્લસ એક પાંચમાંથી ચાર બાદ કરતા આપણને શું મળી જશે? એક મળશે. મોટી સંખ્યા પ્લસમાં છે તો અહીંયા આન્સર પર શામાં મળશે આપણને? પ્લસમાં, પ્લસ એમ બરાબરમાં જીરો. એક અને એક બે, બે ભાગ્યા બે પ્લસ એક પ્લસ એમ બરાબરમાં જીરો. બે ભાગ્યા બેનું આન્સર આવશે એક પ્લસ એક પ્લસ એમ બરાબર જીરો. એક અને એકનો સરવાળો કરીશું આપણને શું મળશે? બે પ્લસ એમ બરાબરમાં જીરો. બે પ્લસમાં છે, સામે જશે શું થઈ જશે? માઇનસમાં, એમ બરાબર માઇનસ બે. આ થઈ જશે તમારું ફાઇનલ આન્સર. કિંમત મૂકો, ચાર ઘાત, ત્રણ ઘાત, બે ઘાત, અહીં ગુણાકાર કરવાનું છે, છેદ ઉડાવશો તો અહીં એક ભાગ્યા બે, એક ભાગ્યા બે મળશે. બંનેનો સરવાળો કરીને ભાગાકાર કરશો તો એક, એક અને એક બે, બે પ્લસમાં છે, સામે જશે માઇનસમાં. આની સાથે તમારું સમ થઈ જાય છે કમ્પ્લીટ. નંબર બે ઉપર જઈએ. દર્શાવો કે ટુ એક્સ માઇનસ ત્રણ એક્સ પ્લસ ટુ એક્સનો ઘન માઇનસ નવ એક્સનો વર્ગ પ્લસ બારનો એક અવયવ છે. એટલે કે આપણને હવે દર્શાવવાનું છે કે આ જે કિંમત છે આનું અવયવ છે. તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે અવયવ છે, ઉકેલ છે, બીજ છે, બધામાં ત્યારે જ આપણે લખી શકીએ છીએ જ્યારે આખું સમીકરણનું આન્સર શું મળે આપણને? જીરો. એટલે કે એક્સની જગ્યાએ આપણે આમાંથી કિંમત કાઢીશું અને અહીં આખા સમીકરણમાં એક્સની કિંમત મૂક્યા પછી આખી ગણતરી પછી આપણને આન્સર શું મળવું જોઈએ? જીરો. તો આપણે શું લખી દઈશું? આ એક અવયવ છે. જો શૂન્ય શૂન્ય સિવાય માઇનસમાં, પોઈન્ટમાં કશું પણ કિંમત તમને મળે શૂન્ય સિવાય તો તો આપણને શું લખવાનું રહેશે? અવયવ નથી. શૂન્ય મળે તો અવયવ છે, શૂન્ય ન મળે તો અવયવ નથી. અહીં એક્સમાંથી કિંમત કાઢવા માટે ટુ એક્સ માઇનસ ત્રણ બરાબરમાં જીરો. ત્રણ માઇનસમાં છે, સામે જશે પ્લસમાં, બે ગુણાકારમાં છે, સામે જશે ભાગાકારમાં. આ થઈ જશે એક્સની કિંમત. હવે એક્સ પ્લસ ટુ એક્સનો ઘન માઇનસ નવ એક્સનો વર્ગ પ્લસ બાર. આ આપણી પાસે બહુપદી છે, આમાં એક્સની કિંમત મૂકવાની છે. એક્સની જગ્યાએ ત્રણ ભાગ્યા બે પ્લસ બે, એક્સની જગ્યાએ ત્રણ ભાગ્યા બેની ત્રણ ઘાત નવ, એક્સની જગ્યાએ ત્રણ ભાગ્યા બેનો વર્ગ પ્લસ બાર. હવે ત્રણ ભાગ્યા બેની કોઈ ગણતરી થશે નહીં, પ્લસ બેનું બે, ત્રણનું ઘન શું થઈ જશે? સત્યાવીસ, બેનું ઘન આઠ, નવનું નવ, ત્રણનો વર્ગ નવ, બેનું વર્ગ ચાર, પ્લસ બાર. હવે ગુણાકાર કરીશું આપણે, ત્રણ ભાગ્યા બે પ્લસ સત્યાવીસ દુ સત્યાવીસ દુ શું થઈ જશે? ચોપન, ચોપન ભાગ્યા આઠ, પછી માઇનસ નવે નવે એક્યાસી ભાગ્યા ચાર પ્લસ બાર. હવે આપણને શું કરવાનું છે? છેદ સરખું કરવાનું છે. શું કરવાનું છે? છેદ. એટલે કે અહીં આઠ છે, બધાના છેદમાં આપણને શું લાવવાનું છે? આઠ.
અહીં ગુણાકારમાં ચાર, તો અહીં પણ ગુણાકારમાં ચાર. બે છે, આઠ બનાવવા માટે આપણે ચાર વડે ગુણાકાર કરવું પડશે. આઠ અહીં ગુણાકાર કરવાની જરૂર નથી. અહીં ચાર છે, નીચે બે વડે ગુણાકાર, અંશમાં પણ બે વડે ગુણાકાર. નીચે કશું પણ કિંમત નથી, તો એટલે શું આવશે? એક. નીચે આઠ અને અંશમાં પણ આઠ. હવે ગુણાકાર કરી દો, છેદ સરખા થઈ જશે. એક વખત લખી દેવાનું આઠ, કારણ કે ચાર દુ આઠ, આઠ ચાર દુ આઠ, આઠ એકુ આઠ. હવે ગુણાકાર, ચાર તરી બાર, પ્લસનું પ્લસ, ચોપનનું ચોપન, એક્યાસી દુ શું થઈ જશે? ચાલો ગુણાકાર કરીએ. એક્યાસી ગુણ્યા બે, બે એકુ બે, આઠ દુ સોળ, એકસો ને બાસઠ પ્લસ બાર અઠા છન્નું થઈ જશે. ચાલો હવે પ્લસ માઇનસ કરવાનું છે આપણને, એટલે કે બારાનું પ્લસ ચોપન પ્લસ છન્નું, છન્નું પ્લસ ચોપન પ્લસ બાર, છ ને ચાર દસ ને બે બારનું બે, વધી પડી એક, નવ ને એક દસ, દસ ને પાંચ પંદર ને એક સોળ, એકસો ને બાસઠ માઇનસ એકસો બાસઠ, જીરો, જીરોનો ભાગાકાર આઠ વડે કરતા આપણને શું મળી જશે? જીરો. તો શું લખીશું આપણે? ટુ એક્સ માઇનસ ત્રણ એ અવયવ છે. જો શૂન્ય ન મળે તો અવયવ નથી. ઓકે, ચાલો નંબર ત્રણ ઉપર શું કરવાનું છે? શૂન્ય શોધો. શૂન્ય શોધો સૌથી સરળ ટોપિક છે આ ચેપ્ટરનું. જો માત્ર તમારે એક્સની કિંમત શોધવાની છે. નંબર વનમાં શું છે આપણે? પી ઓફ એક્સ બરાબર ટુ પાઈ એક્સ પ્લસ નવ. સૌ પ્રથમ આખા સમીકરણના બરાબરમાં મૂકી દો ઝીરો. હવે એક્સની કિંમત શોધવા માટે નવ પ્લસમાં છે, સામે જશે શું થઈ જશે? માઇનસમાં, માઇનસ નવ. હવે ટુ પાઈ ગુણાકારમાં છે, સામે જશે ભાગાકારમાં, નવ ભાગ્યા ટુ પાઈ. આ થઈ જશે તમારું આન્સર. શૂન્ય શોધો એટલે કે માત્ર એક્સની કિંમત શોધવાની છે. નવ પ્લસમાં છે, સામે જશે માઇનસમાં, ટુ પાઈ ગુણાકારમાં છે, સામે જશે ભાગાકારમાં. નંબર બે, પી ઓફ એક્સ બરાબર બે ભાગ્યા ત્રણ એક્સ માઇનસ પાંચ ભાગ્યા છ. હવે અગેન બરાબરમાં આપણે શું લખવાનું છે? જીરો. પાંચ ભાગ્યા છે માઇનસમાં છે, સામે જશે શું થઈ જશે? ગુણાકારમાં, બે ભાગ્યા ત્રણ એક્સ બરાબર પાંચ ભાગ્યા છ. હવે ત્રણ ભાગાકારમાં છે, સામે જશે ગુણાકારમાં, અને બે ગુણાકારમાં છે, સામે જશે ભાગાકારમાં. ત્રણ દુ છ, એક્સનું એક્સ બરાબરમાં અહીં વધ્યું નહીં કશું પણ, પાંચ એકુ પાંચ, બે દુ ચાર. આ થઈ જશે તમારું આન્સર. શૂન્ય શોધો સૌથી સરળ ટોપિક છે, માત્ર એક્સની કિંમત શોધવાની છે, એટલે કે બધી કિંમતને પ્લસમાં છે તો માઇનસ, ગુણાકાર થાય છે ભાગાકાર, માઇનસ છે પ્લસ, ગુણાકાર ભાગાકાર, ભાગાકાર ગુણાકાર, પત્યું. નંબર ચાર, બહુપદી પી ઓફ વાય બરાબર વાય પ્લસ બે વાય માઇનસ બે માટે P of one P of minus બેની કિંમત શોધવાની છે. એટલે કે એક વખત આ સમીકરણમાં વાયની જગ્યાએ તમને એક અને પછી માઇનસ બે મૂકવાનું રહેશે. ચાલો કરીએ. સૌપ્રથમ એક મૂકતા વાયની જગ્યાએ એક પ્લસ બે, વાયની જગ્યાએ એક માઇનસ બે, બે અને એક શું થઈ જશે? ત્રણ. એકમાંથી બે બાદ કરતા માઇનસ એક વધશે, ત્રણ એકુ ત્રણ, શું વધશે લેકિન માઇનસમાં માઇનસ ત્રણ, પી ઓફ વન. હવે એક્સની જગ્યાએ શું રાખવાનું છે આપણને? માઇનસ બે. પી ઓફ વાય બરાબર વાય પ્લસ બે, વાય માઇનસ બે, વાયની જગ્યાએ આપણને મૂકવાનું છે માઇનસ બે, તો માઇનસ બે પ્લસ બે, માઇનસ બે માઇનસ બે, પ્લસ માઇનસ માઇનસ, બેમાંથી બે બાદ કરતા મળશે આપણને zero, minus minus plus, minus ચાર થઈ જશે. કોઈનું પણ ગુણાકાર તમે જીરો દ્વારા કરો તો શું મળી જશે આપણને? જીરો મળશે. આ થઈ જશે તમારું પી ઓફ વનનો આન્સર અને આ થઈ જશે પી ઓફ માઇનસ ટુનો આન્સર. નંબર પાંચ, જો એક્સ પ્લસ વન એ એક્સનો ઘન, એક્સનો વર્ગ, ટુ એક્સ પ્લસ ચાર એ માઇનસ નવનો એક અવયવ હોય. ફરીથી પ્રથમ નંબર સમજવું છે, અવયવ હોય એટલે કે આખા સમીકરણને બરાબરમાં આપણને શું મૂકવાનું છે? જીરો. તો એની કિંમત શોધો. તો સૌપ્રથમ આમાંથી એક્સની કિંમત કાઢીશું આપણે. એક્સ પ્લસ એકની બરાબરમાં શું મૂકી દેવાનું? જીરો. વન પ્લસમાં છે, સામે જશે શું થઈ જશે? માઇનસમાં. હવે જે સમીકરણ છે લખીશું, શું છે? એ એક્સનો ઘન પ્લસ એક્સનો વર્ગ માઇનસ ટુ એક્સ પ્લસ ચાર એ માઇનસ નવ બરાબરમાં આવી જશે જીરો. એ એક્સની જગ્યાએ માઇનસ એકનો ઘન, એક્સની જગ્યાએ માઇનસ એકનો વર્ગ, બે એક્સની જગ્યાએ માઇનસ એક પ્લસ ચાર એ માઇનસ નવ બરાબરમાં જીરો. હવે એનું એ આવી જશે એકનું ઘન એક, માઇનસમાં છે તો માઇનસમાં, એકનો વર્ગ એક, બે એકુ બે, માઇનસ માઇનસ પ્લસ, પ્લસ ચાર એ માઇનસ નવ બરાબરમાં જીરો. હવે એનું ગુણાકાર એક વડે કરતા શું આવી જશે? માઇનસ એ પ્લસ બે અને એક ત્રણ, ત્રણ પ્લસ ચાર એ માઇનસ નવ, ચાર એ માઇનસ નવ બરાબરમાં જીરો. ચાર પ્લસમાં છે, એ માઇનસમાં છે, ચાર પ્લસ માઇનસ માઇનસ ત્રણ એ થઈ જશે, નવ માઇનસમાં છે, ત્રણ પ્લસમાં છે, પ્લસ માઇનસ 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 કરીને શું વધશે? છ. છ માઇનસમાં છે, સામે મૂકી દઈશું તો શું મળશે આપણને? પ્લસ છ. ત્રણ ગુણાકારમાં છે, સામે મોકલી દઈશું ભાગાકારમાં, છ ભાગ્યા ત્રણ કરતા આપણને મળી જશે બે. આ થઈ જશે તમારું એ બરાબર બે. અહીં થાય છે તમારું ચેપ્ટર નંબર બે નું સોલ્યુશન કમ્પ્લીટ. ચાલો માત્ર ચેપ્ટર નંબર ત્રણના માત્ર નાનકડા ત્રણ સમ છે એનું આન્સર જોઈ લઈએ તો આપણો આ વિડીયો કમ્પ્લીટ થાય.
ચેપ્ટર નંબર ત્રણમાં પ્રશ્ન નંબર એક, આ તમને આલેખ આપેલ છે. શું કીધેલું છે પ્રશ્નમાં જોઈએ આપણે. એક જંગલમાં સુરક્ષા અધિકારીએ રીંછના વિસ્તારને આલેખમાં રજૂ કરેલ છે. ઉગમ બિંદુના અધિકારીનું કંટ્રોલ રૂમ સ્થાન દર્શાવે છે. એક્સ અને વાય રોડ દર્શાવે છે. તો આ શું છે? Control room. શું છે? Control room. આ શું છે? રીંછનું વિસ્તાર. આ એક્સ રોડ અને આ શું છે? Y road. પ્રશ્ન નંબર એક, કયું રીંછ રોડ એક્સની સૌથી વધુ નજીક છે? તો જો રોડ એક્સ આ છે, સૌથી નજીક તમને કોણ દેખાય છે? ત્રણસો નેવ્યાસી, ચારસો સડસઠ, ચારસો પંદર કે ચારસો પચીસ? તો તમને સૌથી નજીક કયું રીંછ દેખાય છે? ચારસો ને પંદર. તો લખી દેવાનું રીંછ ચારસો ને પંદર સૌથી નજીક છે. માત્ર સમ કમ્પ્લીટ થયું. ઓકે, નંબર બે, કયું રીંછ રોડ વાયની સૌથી વધુ દૂર છે? અહીં નજીક પૂછેલ છે, અહીં શું છે? દૂર. તો જો વાય કઈ બાજુ છે? રોડ વાય આ છે. સૌથી દૂર કોણ છે? જો આનું અંતર કેટલું છે? પાંચ અને દસની વચ્ચે. આનું અંતર પાંચ, આનું અંતર પાંચ, પરંતુ આનું અંતર કેટલું છે? પંદરનું છે. તો સૌથી વધારે દૂર કોણ છે? ત્રણસો ને નેવ્યાસી. તો લખી દઈશું આપણે રીંછ ત્રણસો નેવ્યાસી સૌથી દૂર છે. આની સાથે થાય છે પ્રશ્ન નંબર એક કમ્પ્લીટ. આમાં માત્ર બે પ્રશ્નો પૂછાયા હતા. નંબર બે, ફરીથી તમને આલેખ આપેલ છે. શું કીધેલ છે? આકૃતિમાં વાય અક્ષને સમાંતર ત્રણ એકમ અંતરે એલ એમ રાખેલ છે. એટલે કે આ છે તમારું વાય અક્ષ, આનાથી ત્રણ એકમ એટલે કે એક બે ત્રણ એકમે એલ અને એમ ની રેખા આપેલ છે. નંબર એક, બિંદુઓ પી અને ક્યુ ના યામ શું છે? સૌપ્રથમ પી અને ક્યુ ના યામ, પી અહીં છે, પી નો એક્સ અક્ષ કેટલું છે? પેલે એ લખવાનું, પી નું એક્સ અક્ષ ત્રણ અને એનું વાય અક્ષ શું છે? બે. તો ત્રણ અને બે, આ પી નું યામ થઈ જશે. હવે ક્યુ, ક્યુ કઈ બાજુ છે આપણે? અહીં આનું એક્સ અક્ષ પણ કેટલું છે? ત્રણ, અને વાય યામ આપણે જોઈએ તો કેટલું છે અહીં? માઇનસ એક. સૌ પ્રથમ એક્સ ની કિંમત લખવાનું અને પછી કોની કિંમત લખવાની? માઇનસની, સોરી એટલે કે વાયની. હવે બિંદુઓ એલ અને એમ ની કોટીનો તફાવત, તફાવત એટલે કે બાદબાકી, તફાવત એટલે કે બાદબાકી અને કોટી એટલે કે વાય, કોટી એટલે કે વાય, ભુજ એટલે કે એક્સ અક્ષ, કોટી એટલે વાય અક્ષ અને ભુજ એટલે કે એક્સ અક્ષ કેટલો છે? તો સૌપ્રથમ એલ ની કોટી, એલ ની કોટી જોઈએ આપણે.
એલની કોટીની કિંમત કેટલી છે? જો આ છે એલ, કોટીની કિંમત જોઈએ કેટલી છે? ચાર. એમની કોટી, એમની કોટી કેટલાની છે જોઈએ? માઇનસ ત્રણની. તો એમની કોટી માઇનસ ત્રણની. હવે તફાવત ચાર માઇનસ માઇનસ ત્રણ, હવે માઇનસ માઇનસ પ્લસ ચાર અને ત્રણ શું થઈ જશે? સાત. તો એલ અને એમના કોટીનો તફાવત શું મળી જશે આપણને? સાત મળી જશે. હવે લાસ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર ત્રણમાં આ તમારી પાસે આટલી મોટી આકૃતિ આપેલ છે પ્રશ્નમાં, આના પરથી તમને ચાર ક્વેશ્ચનના આન્સર આપવાના છે. આ રહ્યા તમારા ચાર, આમાં આમાંનું એક અહીં છે. ઓકે, નંબર એક, વાય અક્ષથી ત્રણ એકમ લંબ અંતરે આવેલ બિંદુઓના યામ. કોનાથી? વાય અક્ષથી કેટલા એકમ? ત્રણ એકમ. તો જોઈએ સૌપ્રથમ કોણ કોણ છે વાય અક્ષથી ત્રણ એકમ અંતરે. આ છે તમારું વાય અક્ષ, ત્રણ એકમ અંતરે. સૌપ્રથમ જોઈ લો કઈ કઈ કિંમત છે. તો ઉપર જતા જે, નીચે જતા કોઈ પણ નહીં. અહીં આ બાજુ એક બે ત્રણ, ઉપર જતા કે અને નીચે જતા આઈ. તો આ ત્રણ બિંદુઓ છે જે વાય થી કેટલા લંબ અંતરે છે? ત્રણ એકમ. ડાબી બાજુ પર ત્રણ એકમ અને જમણી બાજુ પર ત્રણ એકમ. તો ડાબી બાજુ સૌપ્રથમ કિંમત કોની છે? જે ની. આનું યામ કેટલું છે? ત્રણ અને પાંચ. તો સૌપ્રથમ લખીશું આપણે જે ત્રણ અને પાંચ. બીજી કિંમત કોની છે? કે. કે નું એક્સ અક્ષ કેટલું છે? માઇનસ ત્રણ અને વાય કેટલું છે? ત્રણ. તો કે માં માઇનસ ત્રણ અને ત્રણ. પછી કોણ છે? આઈ. આઈ નું પણ કિંમત જોઈએ. સૌપ્રથમ એક્સ ની કિંમત માઇનસ ત્રણ અને વાય ની કિંમત કેટલી છે? માઇનસ પાંચ. તો આઈ માઇનસ ત્રણ અને માઇનસ પાંચ. વાય અક્ષથી ત્રણ એકમ લંબ અંતરે આવેલ બિંદુઓના નામ અને યામ. તો આ છે નામ અને આ બધા છે યામ. ઓકે, સૌપ્રથમ એક્સ ની કિંમત લખવાની, પછી વાય ની કિંમત. તેવી જ રીતે એક્સ અક્ષથી ત્રણ એકમ લંબ અંતરે આવેલ બિંદુઓના નામ અને યામ લખવા. હવે કોનાથી લંબ અંતરે? એક્સ થી. તો જોઈએ સૌપ્રથમ એક્સ, એક્સ કઈ બાજુ છે? આ આખી લાઈનને શું કહેવાય છે? એક્સ અક્ષ. તો જો ઉપર જતા એક બે ત્રણ, તમને કોણ દેખાય છે? કે. પછી નીચે જતા એક બે ત્રણ, કોણ દેખાય છે તમને? એચ દેખાય છે. માત્ર કેટલી કિંમતો છે? બે કિંમતો છે, કે અને એચ. તો સૌપ્રથમ કે ની કિંમત માઇનસ ત્રણ અને ત્રણ, કે ની કિંમત માઇનસ ત્રણ અને ત્રણ. પછી કોની કિંમત છે અહીં? એચ ની. એચ ની કિંમત માઇનસ ત્રણ અને વાય ની કિંમત કેટલી છે? સોરી, એક્સ ની કિંમત ચાર છે અને વાય ની કિંમત કેટલી છે? માઇનસ ત્રણ. ચાર અને માઇનસ ત્રણ. ઓકે, હવે નંબર ત્રણમાં બિંદુ જી અને ઈ વચ્ચેનું અંતર જણાવો. જી અને ઈ વચ્ચેનું અંતર, તો જોઈએ જી કઈ બાજુ છે?
અહીં અને ઈ અહીં, તો આ બંનેનું અંતર જો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. કેટલું એકમ છે? બાર એકમનું. તો જી અને ઈ વચ્ચેનું અંતર બાર એકમ છે. નંબર ચાર, આ તમારું પ્રશ્ન નંબર ચાર છે. બિંદુ ડી અને એફ વચ્ચેનું અંતર. તો જોઈએ ડી અને એફ, ડી અને એફ, તો જોઈએ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. કેટલા એકમનું અંતર છે? દસ એકમનું. તો લખીશું આપણે બિંદુ ડી અને બિંદુ એફ વચ્ચેનું અંતર દસ એકમ છે. આની સાથે થાય છે તમારું ચેપ્ટર નંબર ત્રણનું પણ સોલ્યુશન કમ્પ્લીટ. સેક્શન બીના ચેપ્ટર નંબર એક, બે અને ત્રણનું સોલ્યુશન કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ વિડીયોમાં ચાર, છ અને જેટલા ચેપ્ટરો છે એનું આપણે સોલ્યુશન જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, જો અત્યાર સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યા હોય તો તેને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને સ્કીપ કરીને ન જો અને પોતાના વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરો. Okay, thank you.